નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ પર. આજે આપણે વાત કરીશું શિયાળામાં હાઇડ્રેટેડ રહેવા વિશે. શિયાળામાં ઠંડીના કારણે આપણે ઓછું પાણી પીએ છીએ, જેના કારણે dehydration થઈ શકે છે. તો ચાલો જાણીએ કે શિયાળામાં કેવી રીતે હાઇડ્રેટેડ રહી શકાય. શિયાળામાં ઠંડીના કારણે આપણને ઓછી તરસ લાગે છે, પરંતુ શરીરને દરેક ઋતુમાં સમાન માત્રામાં પાણીની જરૂર હોય છે. ડિહાઇડ્રેશનના લક્ષણો જેવા કે થાક, માથાનો દુખાવો, ચક્કર આવવું અને ત્વચાનું રૂક્ષ થવું શિયાળામાં પણ થઈ શકે છે. ટીપ નંબર 1, ગરમ પીણા જેવા કે ગ્રીન ટી, આદુવાળી ચા, હર્બલ ટી અને ગરમ પાણી પીવાથી ન માત્ર શરીર ગરમ રહે છે, પરંતુ hydration પણ જળવાઈ રહે છે. ટીપ નંબર 2, શિયાળામાં મોસમી ફળો જેવા કે સંતરા, મોસંબી, ગાજર, ખીરા અને ટામેટાનું સેવન કરો. આમાં ભરપૂર માત્રામાં પાણી હોય છે. ટીપ નંબર 3, સૂપ અને દળિયા પણ શરીરને ગરમ રાખવાની સાથે સાથે હાઇડ્રેટેડ રાખવામાં મદદ કરે છે. ટીપ નંબર 4, હંમેશા તમારી સાથે પાણીની બોટલ રાખો અને નિયમિત અંતરાલે પાણી પીતા રહો. ટીપ નંબર 5, ફળોનો જ્યુસ પણ એક સારો વિકલ્પ છે. તમે તાજો જ્યુસ બનાવી શકો છો અથવા પેકેજ્ડ જ્યુસનું સેવન કરી શકો છો. આ ઉપરાંત તમે હાઇડ્રેટેડ રહેવા માટે તરબૂચ, ખરબૂજ અને સ્ટ્રોબેરી જેવા પાણીયુક્ત ફળોનું સેવન કરી શકો છો. નિયમિત વ્યાયામ કરવાથી પણ શરીરને હાઇડ્રેટેડ રહેવામાં મદદ મળે છે. વ્યાયામ કર્યા પછી શરીરને પાણીની વધુ જરૂર હોય છે. તો મિત્રો, આ સરળ રીતો અપનાવીને તમે શિયાળામાં પણ હાઇડ્રેટેડ રહી શકો છો. યાદ રાખો, પૂરતી માત્રામાં પાણી પીવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. આશા છે કે આ વિડિયો તમને ગમ્યો હશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ પછીના વિડિયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.